ટાટા કંપનીના ફોર વ્હીલર ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂની બોટલો નંગ સાતસો ઓગણએંસી, જેની કિંમત રૂપિયા બે લાખ એંસી હજાર સાતસો ચાલીસની મત્તાના જથ્થા સાથે એક આરોપીને કુલ્લે રૂપિયા ચાર લાખ બ્યાસી હજાર બસો ચાલીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉત્રાણ police. Police inspector Shri D U Barad તથા second police inspector Shri N G Patel Uttran નાઓએ surveillance સ્ટાફના police sub inspector R D Dhandhal તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના police sub inspector R D Dhandhal તથા હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ ગોવિંદભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે એક સફેદ કલરનો ફોર વ્હીલ ટાટા કંપનીના tempo registered number G J two one V three zero seven થ્રીમાં બાંધકામની સેન્ટિંગના સામાનની આડમાં ટેમ્પામાં ચોરખાનું બનાવી તેની અંદર એક ઈસમ વિદેશી દારૂની હેરાફેરી કરે છે, જે થોડી વારમાં વલંજા રંગોલી ચોકડી પાસે દારૂના જથ્થા સાથે પસાર થવાનો છે. જે આધારે સદર જગ્યાએથી પસાર થતા ટાટા કંપનીના ટેમ્પોને નીકળતા તેને રોકી ચેક કરતા વગર પાસ પરમિટની ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ કંપની બ્રાન્ડવાળી દારૂ વિસ્કીની બે લીટરવાળી પ્લાસ્ટિકની બોટલ નંગ સાતસો ઓગણએંસીની, જેની કિંમત રૂપિયા બે લાખ એંસી હજાર સાતસો ચાલીસની મત્તા તથા એક ટાટા કંપનીનો four wheeler tempo registered number G J two one V three zero seven થ્રીનો કિંમત રૂપિયા બે લાખની મત્તા તથા રોકડા રૂપિયા એક હજાર તથા મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચસોની મત્તાનો મળી કુલ્લે કિંમત રૂપિયા ચાર લાખ બ્યાસી હજાર બસો ચાલીસની મત્તા સાથે હેરાફેરી કરતા ઈસમ કલ્પેશ ઉર્ફે બાઠિયો દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો કડિયા કામ, રહે ઝંડા ચોક પાસે ઝૂંપડામાં, ઉદવાડા રેલવે સ્ટેશન પાસે, ઉદવાડા, વલસાડ, મૂળ વતન ગામ કોલક, તાલુકો પારડી, જિલ્લો વલસાડનાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં આવેલ છે.